हेलो, मेरा नाम रोहन रोठान है। मैं यहाँ पे प्रसाद की दुकान बेचता हूँ। यहाँ पे बगल में नीलकंठ महादेव का मंदिर है, जो समुद्र मंथन हुआ था यहाँ पे। यहाँ पे लोग जल चढ़ाने आते हैं हर साल। और आप देख सकते हैं कितनी भीड़ लग रही है यहाँ पे। ये रहा मेरा दोस्त यहाँ पे, बहुत सारे।
आ जाओ, आ जाओ भैया जी, आगे बढ़ो।
ये दुकान है यहाँ पे भैया आपका।
निकालो बॉक्स में, मंदिर का गेट।
और यहाँ पे यात्री जल चढ़ाने आते हैं महादेव पे।
50, 100, 150।
बस बड़े भाई।
અહીંયા બધા નીલકંઠ મહાદેવનું મંદિર છે. શંકર ભગવાને જ્યાં વિષ પીધું હતું. લોકો અહીંયા યાત્રાળુઓ આવે છે અને શંકર ભગવાને વિષ પીધા પછી હજારો વર્ષો સુધી અહીંયા તપસ્યા કરી હતી. એ કહેવામાં આવે છે પૌરાણિક કથાઓ પ્રમાણે કે આ એક જ્યોતિર્લિંગ છે અને હજારો શ્રદ્ધાળુઓ અહીંયા પોતાની જાત્રા કરવા માટે અહીંયા આવે છે અને હરિદ્વારથી બિલકુલ નજીક પડે છે. હરિદ્વારથી 30 કિલોમીટરનો અંતર છે આનું. અને અહીંયા લોકો બધા પ્રસાદી લે છે અને પોતાના ચપ્પલ બીજા અહીંયા ઉતારે છે અને આમાંથી લોકોની રોજીરોટી ચાલે છે. હર હર મહાદેવ.
બધા ઘણા આવવાના.
નીલકંઠ મહાદેવ મંદિર જવાનો રસ્તો આ છે. આખું બજાર છે અહીંયા. બધી પૂજાનો સામાન ને બધું મળે છે અહીંયા. આખું નીલકંઠ મહાદેવ બજાર છે. અહીં બધી નાસ્તા પાણીની પણ સુવિધા બધી મળે છે. હોટલો પણ છે.
ये नीलकंठ महादेव का रास्ता जा रहा है यहाँ से, मंदिर मार्ग।
ये है मंदिर मार्ग, नीलकंठ महादेव मंदिर, सीधा स्ट्रीट।
મહાદેવ હર.
મહાદેવ, મહાદેવ, મહાદેવ.
હર મહાદેવ. હા,
હર હર મહાદેવ.